શહેરમાં જે રીતના ધમાકેદાર એન્ટ્રીથી અનેકો વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા હતા, અનેક વિસ્તારોમાં જે પાણી છે તે ઉતર્યા છે. ત્યારે અટલાદરા વિસ્તારના અમે આપણે જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અટલાદરા વિસ્તારમાં હજી પાણી છે તે ઉતરી રહ્યા છે. રોડ રસ્તા ઉપર પાણી છે તે જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો સામનો કરીને વેઠીને તેઓ એક જગ્યા પરથી બીજી જગ્યા પર પસાર થઈ રહ્યા છે. ત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અટલાદરા વિસ્તારના, આપને અમે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે અટલાદરા વિસ્તારમાં પણ જે અત્યારે પાણી છે તે ભરાયા છે. અનેકો વિસ્તારમાં પાણી છે તે ઉતર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક જે અનેક વિસ્તાર એવા છે કે ત્યાં પાણી નથી ઉતર્યા. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસ પ્રશાસનની પણ અહીંયા ખૂબ સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. રોડ રસ્તા પર જે રીતના વાહન વ્યવહારની જે અવર જવર શરૂ થઈ છે, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો ના સર્જાય, કોઈને હાલાકી ના પડે તે માટે અહીંયા ટ્રાફિક પોલીસ, અહીંની જે સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા પણ સુંદર કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે. અટલાદરા વિસ્તારની અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અહીંયા જે પાણીમાં આખું માર્ગ છે તે ગરકાવ જોવા મળી રહ્યો છે. અહીંયા પોલીસ પ્રશાસનની પણ ખૂબ સારી એવી કામગીરી જોવા મળી રહી છે કે અહીંયા જે ટ્રાફિક જામ ના થાય તેના માટે લોકોને અવેર કરવામાં આવી રહ્યા છે, લોકોને આગળ વધાવી રહ્યા છે. જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ જ રીતના અટલાદરા ગામમાં પણ આવું જ પાણી જોવા મળી રહ્યું છે. અટલાદરા ગામમાં પણ અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી વળ્યા છે. રોડ રસ્તા જે અટલાદરા ગામમાં જવાના છે તે અમુક રસ્તાઓ છે તે પણ બંધ થયા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે વાહન ચાલકો છે તે એક જગ્યા પરથી બીજી જગ્યા પર પસાર થઈ રહ્યા છે અને જે રીતના પોલીસની પણ અહીંયા જે સારી કામગીરી છે તે અહીંયા જોવા મળી રહી છે.
ખાડો જોજો ને.
હાલ જે રીતના અટલાદરા વિસ્તારના આપને અમે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અનેકો વિસ્તારમાં જે પાણી ભરાવાના કારણે રોડ રસ્તા બંધ થયા હતા. અત્યારે જે રીતના પાણી ઉતરતા રોડ રસ્તા છે તે ખુલ્લા કરવામાં આવ્યા. ત્યારે અટલાદરા વિસ્તારના અમે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અટલાદરા વિસ્તારમાં પાણી તો ઉતરી જ રહ્યું છે, પણ રોડ રસ્તા ઉપર અત્યારે જે પાણી છે તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. એક બાજુ જે મેઘરાજાએ જે ધમરોડ્યું હતું ને જે Vadodara શહેરમાં, સમગ્ર Vadodara શહેરમાં મેઘ તાંડવ થયું હતું, જેમાં અનેકો વિસ્તારમાં પાણી છે તે ભરાયા હતા. અત્યારે જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અટલાદરા વિસ્તારમાં જે પાણી છે ભરાયેલા જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકો છે તેઓને પણ ઘણી તકલીફ થઈ રહી છે. અંદર જે લોકો રહી રહ્યા છે, એક તરફ આ કુદરતી જે આફત છે તેનો સામનો લોકો કરી રહ્યા છે અને પોલીસ પ્રશાસન દ્વારા પણ ખૂબ અહીંયા સારી કામગીરી કરવામાં આવી રહી છે. ટ્રાફિક ના થાય તેના માટે પણ પોલીસ અહીંયા તત્પર છે અને પોલીસ દ્વારા પણ અહીંયા વહેલી સવારથી પોલીસની જે પોતાની ફરજ છે તે નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ છે તેમના દ્વારા અહીંયા રોડ પર ટ્રાફિક ના થાય તેના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કોઈને અગવડ ના થાય તેના માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અટલાદરા વિસ્તારના અમે આપને બતાવી રહ્યા છીએ. બીએપીએસ મંદિર છે ત્યાંથી અમે લાઈવ થયા છે. ત્યાંના આપણે જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે કે રોડ રસ્તાઓ પર હજુ પાણી છે તે જોવા મળી રહ્યું છે.
Vadodara શહેરમાં જે રીતના જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ત્યારે સમગ્ર Vadodara શહેરમાં અનેકો વિસ્તારમાં જે પાણી છે તે ભરાયા છે અને અમુક વિસ્તારોમાં પાણી ઉતર્યા છે તો ક્યાંક કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં હજુ પાણી ઉતર્યા નથી. હાલ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ પ્રશાસન દ્વારા પણ અહીંયા ખૂબ સારી એવી કામગીરી કરવામાં આવી રહી છે. વાહન ચાલકો હોય, ટુ વ્હીલર ચાલકો હોય, તેઓને એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચવા માટે મદદ કરવામાં આવી રહી છે. અને આ તમામ જે પોલીસ પ્રશાસન હોય, Vadodara શહેરની ફાયર બ્રિગેડની ટીમ હોય, એનડીઆરએફની ટીમ હોય, તમામ લોકો છે, કોર્પોરેશનની ટીમો છે, સામાજિક સંસ્થાઓ છે, તે આ Vadodara શહેરની આ કપરી સ્થિતિમાં આગળ આવી છે અને તમામ લોકોનું ધ્યાન રાખી રહી છે. ભોજનની વ્યવસ્થા હોય તો ત્યાં ભોજન પહોંચાડવાની પણ જે સગવડ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે સાહેબ, હાલ જે રીતના અહીંયા પોલીસ અધિકારી છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, જ્યારે પણ Vadodara શહેરમાં કપરી સ્થિતિ સર્જાતી હોય, પોલીસ હંમેશા લોકોની વારે આવતી હોય. અત્યારે પણ તમે ટ્રાફિક ના થાય, લોકોને પણ સાવચેત કરી રહ્યા છો, આ માહિતી.
હા, અમે અટલાદરા પોલીસ સ્ટેશનથી જ છીએ. વરસાદનું પહેલું પાણી અહીંથી નીકળી ગયેલું, પણ આ નદીમાંથી, વિશ્વામિત્રી નદીમાંથી પોલીસ સર્કલ થઈને પાણી અહીંયા ભરાઈ ગયું છે. તો સવારથી જ ટ્રાફિક ચક્કાજામ હતો, એટલે અમે અમારા પીઆઈ સાહેબની સૂચના મુજબ અહીંયા ટ્રાફિક કંટ્રોલ કરી રહ્યા છીએ.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, Vadodara પોલીસ છે, અટલાદરા પોલીસ સ્ટેશનનો આ સ્ટાફ છે, તેમના દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીંયાથી અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. ટ્રાફિક જામ ના થાય તેનું પણ ખાસ જે અટલાદરા પોલીસ દ્વારા અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. વાહનો છે તેમને આગળ પસાર કરવામાં આવી રહ્યા છે અને અહીંયા ઘૂંટણસમા પાણી છે તે ભરાયા છે અને વાહન ચાલકો આટલા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ જે પાણી છે, વિશ્વામિત્રી નદીનું જે ઓવરફ્લો થયું છે તેના કારણે અહીંયા જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં 3 દિવસથી ભરાયું હતું. અત્યારે પણ પાણી એ જ રીતના છે અને અત્યારે પાણી જે છે તે ઉતરી રહ્યું છે અને જે અટલાદરા પોલીસ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે. વાહન ચાલકોને અગવડ ના પડે, અનેક લોકોને અહીંયાથી અગવડ ના પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ ચિંદા, Spark Today News, Vadodara.